નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Teaching Chetanમાં. આપણે અહીં અવયવ અને અવયવી કોને કહેવાય છે એના વિશે વિસ્તૃત સમજૂતી મેળવીશું, જેમાં અવયવ પાડો અને અવયવ મેળવો એટલે કે અવયવ આપો, એમાં વિદ્યાર્થીઓને ઘણી મૂંઝવણ થતી હોય છે. તો આપણે અવયવ એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. અવયવ એટલે શું, અવયવ કયા કયા હોઈ શકે છે, ત્યાર પછી અવયવી, કારણ કે અવયવ અને અવયવી બંનેમાં ખૂબ જ મોટો તફાવત હોય છે, એના વિશે આપણે અહીંયા ચર્ચા કરીશું. તો તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, વીડિયો ગમે લાઈક કરજો અને શેર કરજો. ઓકે, તો ચાલો આપણે અહીંયા શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે અહીંયા પહેલાં શરૂઆતમાં આપણે અવયવ વિશે સમજીશું. અવયવ એટલે શું? તો પહેલાં અવયવ એટલે શું કે તમને કોઈ પણ સંખ્યા હોય છે, એ સંખ્યાને જે પણ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય, એટલે કે જેના વડે નિશેષ ભાગી શકાય છે તે બધા તે સંખ્યાના અવયવ કહેવાય છે. ફરી એકવાર જોઈએ કે આપેલ સંખ્યાને તમને કોઈ પણ સંખ્યા આપવામાં આવે છે, જેમ કે 6, 12, 8, 108, 100, 125, 200, કોઈ પણ સંખ્યા જે હોય છે, તો એ સંખ્યાને જે તે કોઈ પણ સંખ્યા છે એ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તો એ બધા તે સંખ્યાના અવયવ કહેવાય છે. એને આપણે એક એક્ઝામ્પલ દ્વારા એને સમજીએ. જેમ કે આપણે કોઈક સંખ્યા લઈએ, સંખ્યા લેતા પહેલાં આપણે એ સમજીશું કે એમાં બે રીતે હોય છે, અવયવ પાડો અને અવયવ મેળવો. બરાબર? એમાં આપણે જોઈએ પહેલાં અવયવ આપો, બરાબર, અવયવ આપો, અને બીજું છે અવયવ પાડો, બીજું છે અવયવ પાડો. આ બંનેમાં શું ફરક હોય છે તે પહેલાં આપણે સમજીશું. તો પહેલાં આપણે અવયવ આપો એટલે શું એ સમજીએ, ત્યાર પછી અવયવ પાડો એ શું હોય છે એ સમજીશું. ઓકે, તો પહેલાં અવયવ આપો. તો કોઈ પણ એક સંખ્યા હું લખું છું, જેમ કે સંખ્યા છે 12, બરાબર, સંખ્યા છે 12. હવે આ 12 સંખ્યા છે એના અવયવ આપવાની વાત કરી છે, તો એ સંખ્યાને આપણે કઈ રીતે દર્શાવી શકીએ? તો એ સંખ્યા દર્શાવવા માટે આપણે એક તો એનો અવયવ નાનામાં નાનો અવયવ 1 હોય છે, બરાબર, નાનામાં નાનો અવયવ 1 હોય છે અને મોટામાં મોટો અવયવ એ પોતે સંખ્યા હોય છે. નાનામાં નાનો અવયવ કોણ હોય છે? 1 હોય છે અને મોટામાં મોટો એ પોતે જ હોય છે, એટલે કે 12 હોય છે. તો એના સિવાયના બીજા કયા કયા અવયવ હોઈ શકે છે? હવે બીજી વાત એ છે કે જે સંખ્યા તમને આપવામાં આવેલી છે 12, એ 12થી અડધા 12થી અડધા, અડધાથી મોટો એટલે 12ના અડધા કરીએ તો કેટલા થાય છે? 6 થાય છે. તો 6થી મોટો અવયવ ન હોઈ શકે છે. તો અવયવ આપોની વાત આવે છે એટલે કે નાનામાં નાનો અવયવ 1 અને મોટામાં મોટો અવયવ એ પોતે છે 12, બરાબર? તો એના સિવાયની બીજી કઈ સંખ્યા છે એ આપણે જોઈએ તો 12 જે છે તો 12ના અવયવ પાડીએ તો એક પોતે સંખ્યા છે, બીજી સંખ્યા છે 2, 3, 4, 6 અને પોતે સંખ્યા 12. હવે આમાં તમે જોઈશો કે 12 જે છે કઈ રીતે આવે છે? તો 12 એકુ 12 આવે છે. ઓકે, પછી ઘડિયાળની અંદર તમે જોશો કે કયા કયા આવે છે? 2 છંગ 12 એટલે કે 2 છંગ 12, 2 અને 6, બરાબર? 6. પછી 3 ચોક પણ 12 થાય છે, 3 અને 4. ઓકે, તો એના સિવાય બીજી કોઈ સંખ્યા વડે 12 આવે છે કોઈ ઘડિયાળની અંદર? નથી આવતા. તો આ જે સંખ્યા છે કઈ કઈ સંખ્યા છે? તો 12 એકુ 12, 2 છંગ 12, 3 ચોક 12. આ અવયવ પાડો છે. આ કઈ રીતે આવ્યા એ પછી સમજાવું છું. ઓકે, હવે અવયવ પાડો એટલે શું? અવયવ પાડો એટલે શું એ સમજીએ આપણે અહીંયા. જો અવયવ પાડો એટલે શું કે એક કોઈ આપણે અહીંયા લખીએ 12, ચલો 12 લખીએ. હવે 12 કઈ કઈ સંખ્યા સાથે ગુણતા 12 આવે છે? તો પોતે 12 એકુ 12 આવે છે, એટલે કે 1 ગુણ્યા 12, 1 ગુણ્યા 12 એટલે કે 12 એકુ 12. પછી બીજી સંખ્યા આવે છે 2 છંગ 12, 2 ગુણ્યા 6 એટલે કે 2 છંગ 12, બરાબર? તો આ બધા શું કહેવાય છે? અવયવ કહેવાય છે. એક નાનામાં નાનો અવયવ અને પોતે 12 એ મોટો અવયવ છે, એ પોતે અવયવ છે એટલે કે મોટા મોટો અવયવ અને નાનામાં નાનો અવયવ. એના સિવાયના બીજા છે એ 12 અને એકની વચ્ચે જે આવે છે એ બધા શું કહેવાય છે? એના અવયવ કહેવાય છે, કે જેને ગુણતા એ બે સંખ્યાઓને ગુણતા 12 મળે છે, એટલે કે 2 ગુણ્યા 6 એટલે કે 2 છંગ 12. બીજી સંખ્યા આવે છે 3 ચોક 12 એટલે કે 3 ગુણ્યા 4 એટલે કે 3 અને 4નો ગુણાકાર કરીએ તો પણ આપણને 12 મળે છે. હવે આમાં જે જે સંખ્યા મળી, બરાબર, 1 મળ્યો તો આપણે અહીંયા 1 લખ્યો, ઓકે. 12 છે તો આ 12 લખ્યા, 2, ઓકે, તો આ 2 લખ્યા આપણે અહીંયા, 6 તો આ 6 છે, 3 તો આપણે 3 લખ્યા અને 4, બરાબર. તો આ જે છે એ આપણે અવયવ પાડ્યા છે, બરાબર, અવયવ મેળવ્યા છે. જ્યારે અહીંયા જે છે એ અવયવ આપ્યા છે. અવયવ કયા કયા છે? તો 1, 2, 3, 4, 6 અને 12. અવયવ પાડવાની વાત આવે તો આપણે આ રીતે પાડી શકીએ છીએ, 1 ગુણ્યા 12 બરાબર 2 ગુણ્યા 6, 3 ગુણ્યા 4 છે. હવે આમાં નાનામાં નાનો અવયવ અને મોટામાં મોટો અવયવની વાત કરીએ તો એક જે છે, એક એ શું કહેવાય છે? નાનામાં નાનો અવયવ છે. એક એ નાનો અવયવ કહેવાય છે, એક એ નાનો અવયવ અને પોતે સંખ્યા અને સંખ્યા પોતે એ મોટો અવયવ છે. સંખ્યા પોતે એ મોટો અવયવ છે. હવે ખાસ એક બાબત એ બાબત યાદ રાખવાની છે કે જે પણ તમને સંખ્યા આપવામાં આવેલી હોય, 12 આપવામાં આવેલી હોય, 14 હોય, 20 હોય, એ સંખ્યાના અડધાથી મોટો અવયવ હોતો નથી. જેમ કે 12ના અડધા, 12ના અડધા 6, 12ના અડધા 6 છે, તો 6થી મોટો અવયવ ન હોય, 6થી મોટો અવયવ ન હોય. એ જ રીતે આમાં પણ લાગુ પડે છે, અવયવ પાડવામાં પણ એ જ લાગુ પડે છે. આ જે નિયમ લાગુ પડ્યો એ જ નિયમ અહીંયા પણ લાગુ પડશે, બરાબર? એટલે કે જે પણ સંખ્યા આપવામાં આવેલી હોય એના અડધાથી મોટો અવયવ ન હોઈ શકે છે. તો આપણે વ્યાખ્યા જોઈ ગયા, અવયવ એટલે શું? તો અવયવ એટલે કે જે પણ સંખ્યા હોય, આપેલ સંખ્યાને જેના વડે એટલે કે 2 વડે, 3 વડે, 4 વડે, 6 વડે, આ એક પોતે તો છે જ અને પોતે આ 12 સંખ્યા છે, તો જેના વડે નિશેષ ભાગી શકાય, જેના વડે નિશેષ ભાગી શકાય તો એ શું કહેવાય છે? એ સંખ્યા એટલે કે 12ના અવયવ કહેવાય છે. તો 12ના અવયવ આપો એમ જણાવે તો 1, 2, 3, 4, 6, 12. ઓકે, તો આ રીતે આપણે સંખ્યા લખી શકીએ છીએ. ઓકે, અને અવયવ પાડોની વાત આવે તો આપણે આ રીતે પાડી શકીએ છીએ, 1 ગુણ્યા 12, 2 ગુણ્યા 6, 3 ગુણ્યા 4, બરાબર? તો આ રીતે અવયવ આપો અને અવયવ પાડો, આ બંનેમાં ફરક છે. ચલો એક બીજું ઉદાહરણ જોઈએ આપણે અહીંયા. તો ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ છે આપણી પાસે અવયવ આપો અને અવયવ પાડો. તો પહેલા આપણે સમજીશું અવયવ આપો. હવે અવયવ આપો એના માટે આપણે પહેલા તો તમને અવયવ પાડતા આવડવું જોઈએ. અવયવ પાડવા માટે આપણે શું કરવાનું છે કે જે સંખ્યા 18 છે, 18ના અવયવ પાડવાના છે, એટલે કે 18 ક્યારે આવે કે જ્યારે 18 એકુ 18, એટલે કે એકને આપણે 18 સાથે ગુણાકાર કરીએ એટલે કે 18 એકુ 18 આવે છે. તમને ઘડિયા ખ્યાલ હશે તો તરત જ આવડશે. 18 છે એ 2 નવા 18, એટલે કે 2 9 2 ગુણ્યા 9 કરી ત્યારે 18 આવે છે.
ત્રીજી સંખ્યા 3 ગુણ્યા 6 એટલે કે 3 6 18 કરીએ તો પણ 18 આવે છે. એના સિવાય બીજી કોઈ સંખ્યા સાથે ગુણતા 18 આવે છે? નથી આવતા, બરાબર? તો આ જે સંખ્યા છે એ શું કહેવાય છે? અવયવ પાડીએ આપણે. 1 ગુણ્યા 18, 2 ગુણ્યા 9, 3 ગુણ્યા 6, આ અવયવ પાડ્યા કહેવાય. હવે અવયવ આપોની વાત આવે છે ત્યારે આ જેટલા અવયવ પાડ્યા એ બધા સંખ્યા જે છે એ આપણે અહીંયા લખી દઈશું. જેમ કે 1, 18, 2, 9, 3, 6. ક્રમશઃ આપણે આગળ જેમ નાની સંખ્યાથી શરૂઆત કરીશું, જેમ કે 1, એનાથી મોટી સંખ્યા છે 2, એનાથી મોટી સંખ્યા 3, બરાબર? આ રીતે ક્રમશઃ આપણે ગોઠવતા જઈશું. 6, 9 અને 18, બરાબર? તો આ રીતે અવયવ પાડ્યા છે. એમાં પછી આપણે શું રૂલ્સ લગાવ્યો હતો કે જે પણ સંખ્યા આપેલી હોય એના અડધાથી મોટો અવયવ હોતો નથી. એટલે કે 18ના અડધા 9 છે, 9થી મોટો અવયવ હોતો નથી. એટલે કે 18 પછી 18થી નાનો 9 જ હોય છે, 9થી મોટો હોતો નથી. તો આ શેના આપણે પાડ્યા? 18ના પાડ્યા છે. ઓકે, 18ના અવયવ આપો અને 18ના અવયવ આ રીતે આપણે પાડ્યા છે. બંનેમાં જુઓ કેટલો તફાવત છે. ચલો બીજું એક એક્ઝામ્પલ લઈએ. ચલો હવે આપણે એક નેક્સ્ટ એક્ઝામ્પલ છે 24, બરાબર? 24ના અવયવ આપવાના છે અને પાડવાના છે. તો 24ના પહેલા અવયવ આપણે આપીએ તો 24 ક્યારે આવે છે કે જ્યારે એકને આપણે 24 સાથે ગુણાકાર કરીએ. આપણે અવયવ આપવાની પહેલા વાત કરીએ. ઓકે, તો પહેલા અહીંયા અવયવ પાડો જે છે એનું આપણે વર્ગીકરણ કરીએ. અહીંયા 24 છે, 24 ક્યારે આવશે કે જ્યારે એકને આપણે 24 સાથે ગુણાકાર કરીએ, એટલે કે 24 એકુ 24. 24 ક્યારે આવશે કે 12 દુ 24, ઓકે, 3 અઠ્ઠા 24, ત્યાર પછી 4 6 24. આ રીતે આપણે ક્રમશઃ ચાલતા જવાનું છે. તો આ આપણે શું કર્યું? અવયવ પાડ્યા છે. આપણે અવયવ આપવાની વાત કરીએ તો જેટલા અહીંયા અવયવ તમને જોવા મળે છે એને ક્રમશઃ લખતા જઈએ. 1, 2, 3, 4, આમ પછી જતા આ આમ ગયા, બરાબર? પછી આપણે આમ ઉપર જવાનું છે એટલે ક્રમશઃ આપણને મળતા જશે મોટી સંખ્યા તરફ. 6, 8, 12 અને પોતે સંખ્યા 24. તો આ શું કહેવાય છે? અવયવ એના કહેવાય છે. 1, 2, 3, 4, 6, 8, 12, 24. ઓકે, અવયવ પાડવાની વાત આવે છે તો આપણે 24 ક્યારે આવે છે કે કઈ કઈ સંખ્યા સાથે ગુણતા 24 આવે એ અવયવ પાડ્યા છે. 24 એકુ 24, 12 દુ 24, 8 તારી 24, 6 ચોક 24. ઓકે, તો આ રીતે આપણે અવયવ આપો અને અવયવ પાડ્યા છે. તો આવા જ તમે અન્ય જે સંખ્યા લઈ અવયવ આપો અને અવયવ પાડો જે છે એની પ્રેક્ટિસ કરી શકો છો. ચલો હવે આપણે સમજીશું અવયવી એટલે શું.
તો અહીંયા આપણે અવયવ વિશે સમજીએ. અવયવ અને અવયવી, અવયવ એટલે કે ફેક્ટર કહેવાય છે, બરાબર? હવે અવયવી સમજતા પહેલા આપણે સમજીશું કે અવયવી એ જે છે ને, અવયવી એ તેના અવયવોનો ગુણાકાર જ છે, અવયવોનો ગુણાકાર જ છે. કઈ રીતના છે એ આપણે સમજીશું. હવે કોઈ પણ સંખ્યા આપવામાં આવે છે, કોઈ પણ સંખ્યા આપવામાં આવે એ સંખ્યાના અવયવોની સંખ્યા કેવી હોય છે? મર્યાદિત હોય છે. અવયવ વિશે આપણે કેટલુંક જાણીએ અહીંયા. આપેલ સંખ્યાના અવયવ એટલે કોઈ પણ સંખ્યા હોય છે એ સંખ્યાના અવયવોની સંખ્યા કેવી હોય છે? મર્યાદિત હોય છે. દરેક સંખ્યાના અવયવી તે સંખ્યા કરતા વધારે અથવા તેના બરાબર હોય છે, બરાબર? જેમ કે કોઈ સંખ્યા લઈએ 7, તો 7ના અવયવી એટલે કે એ પોતે હોઈ શકે છે અથવા એનાથી વધારે હોઈ શકે છે. જેમ કે 14, 21, બરાબર, 28, આ રીતે એનાથી વધારે પણ હોઈ શકે છે અથવા એના બરાબર પણ હોઈ શકે છે. આપેલ સંખ્યાના અવયવીની સંખ્યા કેવી હોય છે? અનંત હોય છે. એટલે આ રીતે આગળ ક્રમશઃ ચાલ્યા જ કરે છે. 7 દુ 14, 7 તરી 21, 7 ચોક 28, બરાબર? આ રીતે ક્રમશઃ આગળ ચાલે છે. ત્રીજું છે, દરેક સંખ્યા પોતે પોતાનો એક અવયવી તો હોય જ છે. દરેક સંખ્યાને પોતે પોતાનો એક અવયવી હોય છે. ચલો અવયવી વિશે આપણે અહીંયા સમજૂતી મેળવીએ. એક એક્ઝામ્પલ આપણે જોઈએ અહીંયા કે 6 જે છે સંખ્યા, આપેલ સંખ્યા 6, એ 6ના આપણે આમ તો અનંત સુધી હોય છે. આપણે જે જોઈ ગયા ને હમણાં, આપણે શું વાત કરી હતી કે કોઈ પણ સંખ્યા આપેલી હોય એના અવયવની સંખ્યા કેવી હોય છે? અનંત હોય છે, બરાબર? અનંત હોય છે. પરંતુ આપણે અહીંયા અનંત નથી વાત કરવાની. આપણે કોઈ પણ 5, 6ના 5 અવયવી એટલે કે 6ના પ્રથમ 5 અવયવી કયા કયા છે એની આપણે વાત કરવાની જે છે. તો 6ના પ્રથમ 5 અવયવી એટલે કે 6ના ગુણક, 6ના ગુણક જે 6ના ગુણક કહેવાય છે એની આપણે વાત કરવાની છે. તો 6 વડે 6નો ઘડિયો આપણને ખ્યાલ હોવો જોઈએ. તો 6ના અવયવી કયા કયા છે? તો 6ના અવયવી એટલે કે 6 એકુ 6, ઓકે. આ એક પ્રથમ પહેલો એનો અવયવી કહેવાય છે, પોતે જ સંખ્યા એ એનો પ્રથમ અવયવી કહેવાય છે. જે સંખ્યા આપવામાં આવેલી હોય છે એ પોતે જ પહેલો એનો પ્રથમ અવયવી હોય છે. ત્યાર પછી 6ને આપણે 2 સાથે ગુણાકાર કરીએ તો એનો બીજો અવયવી મળે છે, એટલે કે 6 દુ 12, આ બીજો એનો અવયવી છે. ત્યાર પછી આગળ ક્રમશઃ ચાલશે 6 તરી 6 તરી 18. આ ત્રીજો એનો અવયવી છે. આપણે કુલ કેટલા લખવાના છે? 5. તો 6 ચોક 24, આ ચોથો એનો અવયવી છે. ત્યાર પછી 6 પંચા 30. ઓકે, તો આ એનો પાંચમો અવયવી છે. એનાથી આગળ પણ જઈ શકે છે, 6 ગુણ્યા 6 એટલે કે 6 6 36, બરાબર. પણ આપણે અહીંયા ફક્ત અને ફક્ત 5 અવયવની વાત કરવાની છે, બરાબર. ફક્ત આપણે 5 અવયવની વાત કરવાની, એટલે આપણે કયા કયા અહીંયા 6ના ગુણક મળ્યા છે, જેમ કે 6, 12, 18, 24, 30, બરાબર. આ રીતે આગળ ચાલશે તો 36, બરાબર, 42, આ રીતે આવે છે. પણ આપણે અહીંયા ફક્ત ને ફક્ત પ્રથમ 5 અવયવીની અહીંયા વાત કરવાની છે. ઓકે, ચલો, તો એ પછી આપણે બીજું એક એક્ઝામ્પલ જોઈએ. જેમ કે કોઈક સંખ્યા છે 8, આપણે 8 લઈ લઈએ. આઠના પ્રથમ 5 અવયવી જણાવો. પ્રથમ 5 અવયવી, બરાબર, પ્રથમ 5 અવયવી જણાવો. તો આપણે શું કરીશું? 8ના ગુણક એટલે કે 8 વડે 8નો ઘડિયો ખ્યાલ હોવો જોઈએ. જેમ કે 8ના અવયવી, આઠના પ્રથમ 5 અવયવી, હા, તો કયા કયા છે? 8 પોતે એ સંખ્યા, 8 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, 8 પંચા 40. એટલે કે આપણે 8ના ઘડિયાથી શરૂઆત કરવાની, એકથી શરૂઆત, એ પોતે સંખ્યા છે પ્રથમ તો, બરાબર. ત્યાર પછી 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, 8 પંચા 40, આ રીતે પ્રથમ આપણે 5 અહીંયા 8ના પ્રથમ 5 અવયવી મેળવ્યા. ઓકે, એ રીતે પાંચના આપણે પ્રથમ 5ના પ્રથમ 5 અવયવી મેળવીએ તો કયા કયા આવશે? જવાબ આપો. જેમ કે 5 પોતે એ સંખ્યા છે, 5 દુ 10, 5 તારી 15, 5 ચોક 20, 5 પચું 25. ઓકે, તો આ શું કર્યું આપણે? 8ના અને 5ના અવયવી મેળવ્યા. જેટલા માંગ્યા હોય એટલા મેળવવાના હોય છે. આમ તો એ અવયવી કેવા હોય છે? અનંત હોય છે, બરાબર, અનંત હોય છે. તો આપણે અહીંયા 5 અવયવી મેળવ્યા છે. વિડીયો ગમે તો લાઈક કરજો એને શેર કરજો. ઓકે, તો અહીંયા તમને અવયવ એટલે શું, અવયવ એટલે શું અને અવયવી, અવયવ અને અવયવી શું હોય છે એ તમને ખ્યાલ આવી ગયો હશે, બરાબર. તો અવયવ એટલે કે આપણે અહીંયા જે જોયું હતું, બરાબર, કે અવયવ એટલે કે કોઈ પણ સંખ્યા છે એ સંખ્યાને જે તે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તો તે બધા તે સંખ્યાના અવયવ કહેવાય છે. એમાં અવયવમાં પાડો અને મેળવો એટલે કે અવયવ શોધો. જ્યારે અવયવ શોધો વાત આવે છે, બરાબર, અવયવ શોધો એ રીતે આવે છે, તો 12ના આપણે શું કર્યું હતું કે આ રીતે 12ના એક એટલે 12 ક્યારે ક્યારે આવે છે, તો 12 એકુ 12, 2 ગુણ્યા 6 એટલે 2 છંગ 12, 3 ગુણ્યા 4 કરીએ તો 3 ચોક 12. તો આ અવયવ આપણે શોધ્યા છે. જ્યારે અવયવ આપોની વાત આવે છે ત્યારે જે જે અવયવ જે જે સંખ્યા વડે ગુણતા 12 મળે છે તો એ સંખ્યા શું કહેવાય છે? 12ના અવયવ કહેવાય છે, બરાબર. જેમ કે 1, 12, 2, 6, 3 અને 4, આ શું કહેવાય છે? 12ના અવયવ કહેવાય છે. ત્યાર પછી આપણે અવયવીની વાત કરી. ઓકે, અવયવી એટલે કેટલાક નિયમો છે કે આપેલ સંખ્યા એટલે કે જે સંખ્યા હોય છે અવયવની સંખ્યા કેટલીક મર્યાદિત હોય છે. દરેક સંખ્યાના અવયવી તે સંખ્યા કરતાં વધારે અથવા તેના બરાબર હોય છે. આપેલ સંખ્યાના અવયવની સંખ્યા અનંત હોય છે. દરેક સંખ્યા પોતે પોતાનો એક અવયવી હોય છે. એના પછી આપણે એક એક્ઝામ્પલ જોયું, જેમ કે 6ના 5 અવયવી એટલે કે 6ના ગુણક, બરાબર, 6ને ક્રમશઃ આગળ ગુણતા કઈ કઈ સંખ્યા મળે છે, જેમ કે 6 એકુ 6 એટલે કે 6 પોતે, બરાબર, બીજો 6 દુ 12 એટલે કે બીજો અવયવી મળ્યો, 6 તારી 18, બરાબર. તો આજે 12, 18, 24, 30, 36, 42, બરાબર, 48, આ રીતે આગળ જે ચાલે છે ક્રમશઃ એ શું કહેવાય છે? 6ના અવયવી કહેવાય છે, બરાબર. તો જો 18 છે કોના અવયવી? તો 6ના અવયવી, બરાબર, 3ના પણ અવયવી કહેવાય છે. એટલે કે જે જે સંખ્યાના ગુણાકારમાં જો 18 આવે તો એ સંખ્યાનો અવયવી કહેવાય છે. તો આપણે જાણીએ છીએ કે 18 છે કઈ કઈ સંખ્યાના? તો 6ના ઘડિયામાં પણ આવે છે એટલે 6નો અવયવી પણ કહેવાય છે. પછી 9ના ઘડિયામાં પણ આવે એટલે કે 9નો અવયવી પણ કહેવાય છે. 3ના ઘડિયામાં પણ આવે એટલે કે 3નો અવયવી પણ કહેવાય છે. ઓકે, તો આ પ્રમાણે આપણે અલગ અલગ સંખ્યાના અવયવી હોઈ શકે છે. ઘણીવાર એવું પણ બને છે 36ના અવયવ પાડવાના છે, તો 36 ક્યારે ક્યારે મળે છે? જ્યારે 36 એકો 36 કરીએ, ઓકે, એટલે 36 અને 1, અહીંયા આપણે એના અવયવ પણ લખતા જઈશું, બરાબર. તો 1 છે અને પોતે સંખ્યા 36, એને આપણે છેલ્લે લખીશું. પછી 2 વડે ગુણતા ક્યારે મળે છે? 18 દુ 36, બરાબર, 18 દુ 36 આપણે અહીંયા લખી નાખીએ પહેલા. પછી 12 તારી 36, 12 તારી 36, કે 4 9 36 થાય છે, એટલે કે 9 ચોક 36, પછી 6 6 36, એટલે કે 6 ગુણ્યા 36, બરાબર. હવે અહીંયા જો એના સિવાય બીજી કોઈ સંખ્યા આવે છે? 36 ના આવે, બરાબર. આ સંખ્યા સાથે ગુણતા 36 આવે છે. તો આપણે શરૂઆત કરીએ એકથી, એટલે કે એક નાનામાં નાનો અવયવ કહેવાય છે, એટલે 1. પછી બીજી કઈ સંખ્યા છે? 2, એ લખતા જઈશું, 2, 3, 4, પછી 6 આવે છે. હવે ખાસ એ ધ્યાન રાખવાનું કે 6 બંને વખત છે, તો બંને વખત આપણે લખવાની જરૂર નથી, એક જ વાર આપણે લખીશું, એક જ વાર લખવાનું છે, બરાબર. ત્યાર પછી 9, 12, 18 અને પોતે સંખ્યા 36. તો આ શું કહેવાય છે? 36ના અવયવ મેળવ્યા, બરાબર. 36ના અવયવ મેળવ્યા જે છે આપણે, એટલે આ અવયવ શોધો છે, બરાબર. અને આપણે એના અવયવો કહેવાય છે. 36ના અવયવો એટલે આ જે 36ના અવયવો છે. ઓકે, ખ્યાલ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું, બરાબર, લસાઓ અને ગુસાઓ સાથે. તો પહેલાં તો તમને અવયવ શું હોય છે એનો ખ્યાલ હોવો જોઈએ, ત્યાર પછી જ તમને આ લસાઓ અને ગુસાઓ શોધતા આવડશે. ઓકે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you.